3, 2, 1, roll it. આજે સુત્રાપાડા તાલુકાની અંદર આમ આદમી પાર્ટીની મહાપંચાયત યોજાઈ. આ ત્રીજી મહાપંચાયત હતી અને આ ત્રીજી મહાપંચાયતની અંદર આમ આદમી પાર્ટીએ જે 10 માંગોને લઈને આમ આદમી પાર્ટી નીકળેલી છે તે 10 માંગોનો ફરી એકવાર ઉલ્લેખ કર્યો અને કહ્યું કે સરકારને આ માંગણીઓને સ્વીકારવી જ પડશે. ત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આખરે આ જે માંગણીઓ લઈને તે લોકો નીકળેલા છે, માંગણીઓ ક્યાં સુધી પહોંચશે અને સરકાર તેને સ્વીકારશે કે કેમ? બેન, જે રીતના માંગણીઓ તમે લઈને નીકળેલા છો, ખેડૂત મહાપંચાયતમાં લોકોનું હુજુમ જોવા મળી રહ્યું છે. હાલ જે 3 પંચાયતો થઈ એમાં એક પંચાયત બાદ 10,000 કરોડનું પેકેજ જાહેર થયું, કઈ રીતનો પ્રતિસાદ સુત્રાપાડાની અંદર મળ્યો?
જો હું એવું કહીશ કે અમારી જે મહાપંચાયતો છે ને એમાં સ્વયંભૂ ખેડૂતો એની પીડા અને એની વેદના અને એની એકતા દર્શાવવા માટે આવે છે અને અમે સરકારને સંદેશ આપીએ છીએ કે ગુજરાતનો ખેડૂત પીડિત છે, પરેશાન છે અને તમારા રાજમાં હેરાન છે. એટલા માટે અમે સરકારને કહીએ છીએ કે તમે 10,000 કરોડનું રાહત પેકેજ આપ્યું, પણ આ રાહત પેકેજ નથી, આ કડદા પેકેજ છે. કારણ કે અમે જ્યારે ભાગાકાર કરીએ છીએ ને ત્યારે વીઘે 3,000 કરતાં પણ ઓછી રકમ ખેડૂતોના હાથમાં આવે છે. વીઘાનો ખર્ચ 18,000થી 20,000 રૂપિયા હોય છે. તો આ જે અભણ ભાજપવાળા બેઠા છે એને ગણિત ગણતા આવડતું નથી. અમે કહીએ છીએ કે ખેડૂતોનું દેવું માફ કરો અને યોગ્ય વળતર આપો, ખાલી દેખાવ પૂરતું પેકેજ નહીં. અને જ્યારે જ્યારે ખેડૂતો બહાર નીકળે છે ત્યારે કહેવાતા એવા ગૃહપ્રધાન આજે સુપર સીએમ બનીને બેઠા છે, ડેપ્યુટી સીએમ બનીને બેઠા છે અને પોતાના પાસે ખીચામાં ગૃહ ખાતું રાખ્યું છે ને, એવા હર્ષભાઈને કહીએ છીએ કે અમારા ખેડૂતોને તમે જે કડદા પ્રથા હટાવવાને બદલે જેલમાં પૂર્યા છે ને, આ ખેડૂતોને જલ્દીમાં જલ્દી મુક્ત કરો અને અમારા ખેડૂતોનું દેવું માફ કરો. એટલા માટે અમે મહાપંચાયતો કરીએ છીએ. અને સાથે સાથે 30 વર્ષમાં ભાજપે તો શોષણ કર્યું છે, પણ આ કોંગ્રેસ વિરોધ પક્ષમાં બેસવાને બદલે એણે સત્તાધારી પક્ષની ગુલામી કરવાનું કામ કર્યું છે અને જે ખેડૂતો માટે બોલવું જોઈએ એની જગ્યાએ આજે અમારો વિરોધ કરી રહી છે. એટલા માટે કોંગ્રેસને પણ કહીએ છીએ કે 30 વર્ષમાં તો ભાજપનો વિરોધ નથી કર્યો, હવે વિરોધ ચાલુ કરો, નહીંતર આ ખેડૂત તમને પણ ભેગે ભેગા વહાવીને લઈ જશે, તમને પણ તમારું અસ્તિત્વ પણ ખતમ થઈ જશે.
એક સવાલ છે બેન, 10,000 કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું, તમે લોકો કહી રહ્યા છો કે આ પેકેજ ઓછું છે, તો શું કારણ માની રહ્યા છો કે સરકારે આટલું ઓછું પેકેજ જાહેર કર્યું? ગ્રાઉન્ડ લેવલનો ઇન્ફોર્મેશનનો અભાવ રહ્યો કે શું પરિસ્થિતિ?
અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર ગયેલા છીએ, દરેક ખેડૂતને મળ્યા છે, એનો પાક જોયો છે. હું તમને સીધું ગણિત સમજાવી દઉં કે માંડવી બગડી તો ગઈ છે, પણ માંડવી બગડી ગયા પછી પાલો વધવો જોઈએ ને, પાલો વધ્યો નથી. આપણે વાત કરીએ કપાસની, કપાસ બગડી ગયો છે પણ કપાસની હાઠીઓ વધી નથી, સોયાબીન બગડી ગયા છે, દરેક પાક બગડી ગયો છે. ત્યારે અમે કહીએ છીએ કે વીઘે અમારો 18,000થી 20,000નો ખર્ચો છે ખેડૂતનો, તો તમે જે 10,000નું પેકેજ જાહેર કર્યું છે એની સામે અમારા જે લાભાર્થી ખેડૂત છે એનો તમે ભાગાકાર કરો ને તો વીઘે 3,000 રૂપિયા આવે છે. 3,000 રૂપિયામાં અમારો જે કડદો પડ્યો છે ને ખેતરોમાં જે બગડેલો માલ પડ્યો છે ને, આ માલની મજૂરી ઊભી નથી થતી. એટલા માટે અમે કહીએ છીએ કે અમારે 3,000 કરોડનું પેકેજ, 3,000નું પેકેજ અમને જે વીઘે આપો છો ને એ નથી જોતું, 10,000નું પેકેજ નથી જોતું, તમે યોગ્ય વળતર આપો. આ માત્ર ને માત્ર વાહવાઈ બટોરવા માટે પેકેજો જાહેર કરે છે, વાસ્તવિકતામાં ખેડૂત સુધી એનો લાભ મળતો નથી. એટલે અમે વાસ્તવિક લાભ માટેનો અમારો પ્રયાસ છે અને દેવું માફ થવું જોઈએ. ઉદ્યોગપતિના દેવા તમે માફ કરી દો છો તો અમારા ખેડૂતનું દેવું કેમ માફ નથી થતું? એટલા માટે અમે કહીએ છીએ સરકારને કે અમારા ખેડૂતનું દેવું માફ કરો અને અમને યોગ્ય વળતર આપો.
10,000 કરોડના પેકેજ પહેલાં પણ આત્મહત્યાઓ થઈને 10,000 કરોડ પેકેજ જાહેર થયું તે બાદ પણ આત્મહત્યાઓ થઈ. બેન, જે તમે મહાપંચાયતો કરી રહ્યા છો, ખેડૂતને કદાચ એવો સંદેશ પણ આપી શકાય ને કે મનોબળ તોડી નાખવાની અથવા હારી જવાની જરૂર નથી, કારણ કે અલ્ટિમેટલી ગુજરાતનો એક ખેડૂત આત્મહત્યા કરે તો તે કોઈને પણ ના ચાલવું જોઈએ. સરકારને ખબર કેમ નથી પડતી તે નથી.
સરકાર તો નિર્દય છે, માત્ર મૃદુ મુખ્યમંત્રીની, સંવેદનશીલ મુખ્યમંત્રીની વાતો થાય છે, પણ હકીકત હું મારા એક ખેડૂતની દીકરી તરીકે હું મારા ખેડૂતોને હંમેશા આહવાન કરું છું કે આપણે મરવાવાળા નથી, આપણે ઢેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ, આપણે માંગવાવાળા નથી, આપણે તો આપણો અધિકાર માંગીએ છીએ, આપણે તો હંમેશા જગતને દીધું છે. અને ખેડૂતને હું એટલું હિંમત આપવા માટે એટલું કહું છું કે તમને તમારી તાકાતનો પરચો જોતો હોય ને, ખેડૂતને પોતાની તાકાતનો પરચો જોતો હોય ને, તો મારા ખેડૂતને એટલું કહીશ કે એક વર્ષનું અનાજ કોઈને વેચવાનું બંધ કરો, એક વર્ષનું અનાજ ખાલી ઘરમાં નાખો, જોવો આ ઉદ્યોગપતિઓના કારખાના કેમ બંધ થાય છે, આ સરકાર કેમ બંધ થાય છે, તમને ખબર પડી જશે. એટલે આપણે મનોબળ તોડવાની જરૂર નથી. આપણી તાકાત છે કે આપણા થકી દેશ ચાલે છે, આપણા થકી સરકાર ચાલે છે ને આપણા થકી ઉદ્યોગપતિઓ ચાલે છે. એટલે મારો ખેડૂત આત્મહત્યા કરે ને એ તો મને બિલકુલ પસંદ નથી. અને મારા માટે તો એને પ્રોત્સાહન આપવા માટે પણ એમ થાય છે કે મારે તમને ન પ્રોત્સાહન આપવાનું હોય, આપણે જગતના તાજ છીએ, મરવાવાળા નથી. હવે આપણે છે ને આ સરકારને પાડી દેવાવાળા છીએ, એટલું યાદ રાખવાનું છે.
સુદામડાની અંદર તમારી સભા થઈ બેન, તે બાદ ભાનવડની અંદર સભા થઈ ને હવે આ ત્રીજી મહાપંચાયત છે. આવનારા સમયમાં કેટલી બીજી મહાપંચાયતોનું આયોજન અને એ મહાપંચાયતો થકી what is the aim of Aam Aadmi Party?
અમે મહાપંચાયતો એટલે કરીએ છીએ કે આજે સમજો કોઈ ઇલેક્શન નથી, છતાં પણ અમે ખેડૂતની વારે જઈએ છીએ, ખેડૂતને ભેગા થાય છે, ખેડૂત એકતા બતાવે છે. લોકશાહીમાં ખૂબ મોટી તાકાત એકતાની હોય છે. અમે કહીએ છીએ સરકાર જાગે. અમે જ્યારે બોલીએ છીએ તો એમ કે છે તમે વોટ લેવા બોલો છો, તમે વિરોધ પક્ષ તરીકે બોલો છો. તો અમે ખેડૂતની તાકાત એને બતાવીએ છીએ કે આ તમારો વોટર્સ, આ ખેડૂત તમને કહે છે કે અમે પીડિત છીએ, ત્યારે જ અહીંયા આવતા હશે ને. બાકી કેમ એ લોકોની જેમ બસો ભરી ભરીને તો અમે નથી લઈ આવતા ક્યાંયથી. અમે કે શિક્ષકોને તો નથી રોકતા કે તમારે આવવાનું છે, આંગણવાડીની બહેનોને આવવાનું છે. અમે કોઈ એ લોકોના કર્મચારીઓને નથી બોલાવતા. અમે એ ખેડૂતને બોલાવીએ છીએ, એ પશુપાલકોને બોલાવીએ છીએ, મજૂરોને બોલાવીએ છીએ, યુવાનોને બોલાવીએ છીએ કે જે ગુજરાતમાં સરકારની રાજમાં પીડિત છે. આજે યુવાનોની વાત કરું, મહિલાઓની વાત કરું, દરેક પીડિત છે. યુવાનોના પેપરો ફૂટી જાય છે, દીકરાઓ શું કરે, આત્મહત્યાઓ કરવાનું પગલું લેવું પડે છે, ખેડૂતોના માલ ધોવાઈ જાય છે, આત્મહત્યા કરે છે, દીકરીઓના રોડ પર ગળા કપાઈ જાય છે. આ દરેક પરિસ્થિતિમાં જવાબદાર સરકાર હોય છે, કારણ કે આપણે ટેક્સના પૈસે સરકારને આપે છે અને સરકાર એ ચલાવે છે. એટલા માટે અમે ભાજપને કહીએ છીએ ને એટલા માટે મહાપંચાયત કરીએ છીએ અને અમે સંદેશ આપીએ છીએ કે હવે સમજી જાઓ અને સુધરી જાઓ.
એક લાસ્ટ પ્રશ્ન બેન, તમારી સ્પીચમાં પણ તમે કહ્યું કે હવે તો રાજકારણ ખુલીને મોરે મોરો થઈને કરવાનું છે, 1000 વખત રાજકારણ કરવાનું છે. આમ આદમી પાર્ટીનું જે જન અભિયાન ચાલી રહ્યું છે, જોડવાનું અભિયાન ચાલી રહ્યું છે, કેવી રીતે ખેડૂતો, યુવાનોને, જે લોકો તમારી સાથે જોડવા માગે છે તે લોકોને પ્રેરિત કરશો કે તે લોકો ખાસ કરીને આમ આદમી પાર્ટીની અંદર આવે ને તે લોકોને તમે તક આપશો? આ બાહિંદરી તમે કેવી રીતે ગુજરાતની જનતાને પૂરી પાડશો?
હું હંમેશા કહું છું કે 35 વર્ષમાં ખાલી શાસક પક્ષ ભાજપનો જ વાંક નથી, કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે પણ નિષ્ફળ છે. આપણો લોકશાહીમાં સરકાર છે ને માત્ર સત્તાથી નથી ચાલતી, વિપક્ષથી પણ ચાલે છે. તો વિપક્ષ નિષ્ફળ છે, તો હવે જનતાએ સમજવાની જરૂર છે. જનતા સમજી ગઈ છે. ગુજરાતમાં મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી છે તો અમને સ્વીકારે છે, અમારા ઉપર વિશ્વાસ કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીમાં છે બધા આંદોલનકારી છે. અમે આંદોલનના ગર્ભમાંથી નેતા બન્યા છે, જનતાએ અમને બનાવ્યા છે, એટલે અમે પીડા સમજીએ છીએ. અમે કોઈ નેતાગીરી કરવા નથી આવતા, અમે જમીનના એ છોકરાઓ છીએ કે અમને જમીનની પીડા ખબર છે, અમને મોંઘવારીનો માર ખબર છે, અમને ખબર છે કે અમારા બાપા કેટલું કમાતા હતા અને કઈ રીતે પેટ્યું રડતા હતા. એટલે માટે કહીએ છીએ કે સૌ અમારી સાથે જોડાય અને એ જ ભાવનાથી લોકો અમારી સાથે જોડાય છે. ગુજરાતમાં પરિવર્તન નિશ્ચિત છે. આજ સુધી મેં તમને કીધું ને કે ભાજપવાળા એ ગધેડું કાઢીને જીતતા હતા અને કોંગ્રેસવાળા સામે જોકર લઈને બેઠા હતા, એટલે આ ગધેડા અને જોકરની લડાઈમાં આપણે હેરાન થતા હતા. હવે અમારા ખેડૂતોએ, ગુજરાતની જનતાએ ત્રણ એકા કાઢ્યા છે ને એ છે આમ આદમી પાર્ટી, એટલા માટે અમે જીતીશું.
Thank you so much, thank you so much. તો આ તમારી સાથે રેશમાબેન પટેલ કે જેમને કહ્યું કે આવનારા સમયની અંદર
તમારે લેવાનું? ઓકે ઓકે. હવે આખું મેદાન ખાલી થઈ ગયું, ભાઈને ઇન્ટરવ્યુ આપીને આપણે જઈએ હવે.
તો જે રીતે વાત કરવામાં આવી કે બેને કહ્યું કે 2027ની અંદર ખેડૂતોની જે માંગણીઓ છે અને આમ આદમી પાર્ટીની જે રીતના સિસ્ટમ ચાલી રહી છે, આમ આદમી પાર્ટી સરકાર બનાવશે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન ફાઇક વોરા સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Sutrapada.